દસ હજાર રૂપિયા આવ્યા એટલે ઓબ્વિયસલી મેં તમને બધા ફિગર સહિત વાત કરી કે આની સામે વિપક્ષો પાસે બીજું કાંઈ હતું નહીં.
હમ.
તો એણે ત્રીસ હજાર, એને તો દસની જગ્યાએ ત્રીસ આપવાની વાત કરી, પણ બધાને ખબર હતી કે આની પાસે ખાવા ખીચડી નથી, સત્તા આવવાની નથી, તો એ તો ગમે એ કે. ઓલા કરિયાણાની દુકાન જેવું છે, એક દુકાનમાં ખાંડનો ભાવ, સાકરનો ભાવ હોય વીસ રૂપિયા, સામેવાળો રાખે અઢાર રૂપિયા, ચણાનો ભાવ હોય દસ રૂપિયા, ઓલો રાખે આઠ રૂપિયા.
હમ. હમ.
કોકે પૂછ્યું કે ભાઈ તમારી સામે આટલી મોંઘવારી છે છતાંય સામેવાળો દુકાનવાળો જે છે એ તમારા કરતા હંમેશા ઓછું પૈસા ઓછા રાખે, છતાં એની પાસે ઘરાકા નથી હોતા. પણ એને કીધું એની પાસે માલે ક્યાં છે, એ તો ખાલી બોર્ડ મારે છે ઉલ્લુ બનાવવા, કારણ કે માલ હોય તો ને વેચવો, મારે વેચવો છે, મારે માલ આપવો છે.
હમ.
એમ આ જે N D A છે એને દસ હજાર જાહેર કર્યા કે જે કર્યા હોય એને આપી પણ દઈ અને બતાવી દીધું કે અમે જો આપી દીધા, એટલે કાલે વારે કોઈ એમ તો કે વાયદો છે.
હમ. હમ.
જ્યારે કે સામે મહાગઠબંધન જે છે એ ત્રીસ હજારની વાત કરી, પણ બધાને એમ થાય કે તમે આવશો તો ને.
હમ.
હવે નેવું ટકા હતું કે આવવાના નથી તો ત્રીસ કે પચાસ ક્યાંથી આપવાના.
હમ.
બીજું તેજસ્વી યાદવે એમ કીધેલું કે અમે ઘર દીઠ, હા ઘર, હવે ક્યાંથી મેળ પડે તમે કલ્પના તો કરો બેન.
હમ. ઘર ઘર નોકરી આપીશું.
જો સાત આઠ કરોડ તેર કરોડ જે છે લોકો છે ત્યાં રહે છે, એટલે મિનિમમ સાતેક કરોડ તો પરિવાર એટલે ઘર હોઈ શકે.
હમ.
તમે સાત કરોડ તો બે કરોડ આપવાનું નરેન્દ્ર મોદી કહી ગયા હતા રોજનું, એનો મેળ નથી પડ્યો, તો આખા બિહારમાં સાત કરોડ ક્યાંથી?
હમ.
એટલે તમે પછેડી કરતા હોડ વધુ લાંબી તાણો, તમારા ટાટિયા દેખાય. એટલે આ બધાને ખબર હતી કે આ પૂરું નહીં પડે, એટલે એનો મેળ ન પડ્યો.
હમ.